નમસ્કાર ખેડૂત મિત્રો, શ્રીજી ફર્ટિલાઇઝર વતી હું આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું અને આપણે પાછા નવા વિડીયો સાથે આવી ગયા છીએ અને આ વિડીયો બનાવવાની તારીખ છે આજે ત્રણ સાત બે હજાર પચીસને ચોમાસા પાકમાં આપણે રિવ્યૂ લેવા માટે આવી ગયા છીએ. આપણે ખીરસરા ગામમાં આવેલા છીએ, જે આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, તેમણે બાયો એનપીકે અને કાર્બન બંનેનો ઉપયોગ કરેલો, એના રિવ્યૂ લેવા માટે. તો ચાલો એમની મુલાકાત કરીએ, નાખ્યા પછી કેવું રિઝલ્ટ છે એના વિશે જાણીએ. તમારું નામ જણાવી દેજો ને.
અશોકભાઈ રામજીભાઈ ચનિયારા,
ગામ તમારું?
ગામ ખીરસરા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
બરોબર. અશોકભાઈ, આ વસ્તુ, આ પ્રોડક્ટ તમે જે વાપરો છો બાયો એનપીકે સીજી ફર્ટિલાઇઝરનું ને બ્લેક કાર્બન, બરોબર, આ વસ્તુ તમે પાયામાં ઉપયોગ કર્યા પછી આપણા પાકમાં કઈ રીતનું આપણે રિઝલ્ટમાં હાઈ ક્લાસ લાગ્યું એના વિશે જણાવજો ને.
હા, રિઝલ્ટ સારું છે એનું, ગ્રોથ સારો છે.
બરોબર. ગ્રોથ સારો છે, ઉગાવો સારો છે, બરોબર.
હા,
કલરમાં અને નરવાઈમાં કેવી લાગે?
અત્યારે આટલા વરસાદમાં સારું છે એમ.
સારું છે, બરોબર. તમે કેટલા સમયથી આપણે આ સીજી ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરો?
બારક વર્ષના.
બારેક વર્ષથી, બરોબર. તમને સંતોષકારક પરિણામ મળે છે કે નહીં?
હા, એટલે જ મગાવું ને બીજી વાર, બાર બાર વર્ષ નકર થોડો મગાવું.
ચોક્કસ, એ તો રિઝલ્ટ આવતું હોય તો જ કોઈ પણ મિત્ર વાપરતા હોય.
હા,
આપણે એ વસ્તુ કહીએ કે આપણે બીજા ખેડૂત મિત્રને સજેશન કરીએ કે આ ખાતર વાપરવા જેવું છે કે નહીં?
વાપરવા જેવું, એનપી ને એના કરતાં સારું એમ.
સારું આવે, બરોબર ને? ને આપણે માટીની ગુણવત્તા કે જે આપણે ભરભરી આપણે કાર્બનનો ઉપયોગ કરીએ તો આપણે નરમ કેવી હોય?
હા, નરમ રહીએ થોડીક,
નરમ રહીએ, બરોબર ને? ને એમાંય ઉગાવો આપને માલ હાઈ ક્લાસ મળે, જો ઉતારો સારો મળે.
માલ આઈ ઉતારો સારો મળે.
ચોક્કસ જોઈ શકો ખેડૂત મિત્રો, તમારી સામે જ છે. અને આપણે ચોમાસા પાક આપણે મગફળીમાં આવી ગયા છીએ. એમણે અશોકભાઈ આપણે આ પાયામાં ઉપયોગ કરેલો બાયો એનપીકે અને દાણેદાર આપણું એ વન કાર્બન આવે છે એનો ઉપયોગ કરેલો. હવે તમારી સામે જ છે આ વસ્તુ વપરાશ કર્યા પછી હાઈ ક્લાસ ઉગાવો છે, લીલો છે, એકદમ હાઈ ક્લાસ તાકાતથી ઊભું છે. કોઈ પણ ખેડૂત મિત્રને આ પ્રોડક્ટની આપણે જરૂરિયાત રહીએ તો આપણે પ્રકાશભાઈ બુટાણી અને કમલેશભાઈ ઢોલરિયા એ આપણે કંપનીના ફિલ્ડ ઓફિસર છે, તેમની મુલાકાત લઈને સરળતાથી આ બધી પ્રોડક્ટ પ્રાપ્ત કરી શકે છે. અને આપણે કંપનીમાં પાછું એક નવું ચાલુ કર્યું કે આપણે જૂના કસ્ટમરો જે આ ખાતરનો ઉપયોગ કરે છે તે જે જૂના દસેક વર્ષથી કરે એમને એને ઇનામ આપવા આપવામાં આવે છે. એ આપણે ખેતી લગતી બધી વસ્તુઓ આપવામાં આવે છે. તો આજે અશોકભાઈને મળે છે, તેમને પંપ મળે છે. આપણે દવા સ્પ્રે કરતા હોઈએ કે એના માટે છે ને આપણે દવા આપણે શ્રીજી ફર્ટિલાઇઝર વતી એમને આપવામાં આવે છે. તો અશોકભાઈ સ્વીકારજો એમને.
જોઈ શકો ખેડૂત મિત્રો, એમને ભેટ આપવામાં આવેલી છે. પ્રકાશભાઈ બુટાણી સાથે છે. એકવાર પ્રકાશભાઈ આ ખોલીને બતાવી દો ખેડૂત મિત્રને કે આપણે પંપ કંપની આપે છે એ કઈ રીતનું છે ને કયું કંપનીનું હાઈ ક્લાસ કન્ડિશનમાં જોરદાર આપણે મજબૂત આપણે ખેડૂત મિત્રોને દવામાં બધામાં ઉપયોગી થાય એના માટે. કેવું લાગ્યું અશોકભાઈ આપણે આ કંપની વતી?
સારો કંપની માલ સારો, વાંધો નહીં.
ચોક્કસ તમે જોઈ શકો આખી કીટ જે આવે એ બધી વસ્તુ આમાં આવેલ છે. કંપની વતી એમને ભેટ રૂપે બધી વસ્તુ એમના નોઝલથી લઈને બધી વસ્તુ એને કમ્પ્લીટ આમાં આપવામાં આવે છે. જોઈ શકો તમારી સામે પ્રકાશભાઈ દેખાડે છે. બેલ્ટ જે આપણે બાંધવાનું વાહન હોય બધી વસ્તુ આખું ફાઈબર હાઈ ક્લાસ સારી ક્વોલિટીનું બધું આપણે આપવામાં આવે છે. ને આ બધી આપણે બેટરી ચાર્જર
ચાર્જર છે.
ચાર્જર
ચાર્જરે આયરે આપણે આપવામાં આવે છે. આપણે
ત્યારબાદ વેલ્યુ પણ આપેલ છે
બરોબર
કે તમારે દવા નાખવી હોય તો માપ સાઇઝ મુજબ આમાં જ તમે એમએલ કરીને નાખી શકો છો.
ચોક્કસ માપ કરી શકો છો.
ભેગું ગેરંટી કાર્ડ પણ આપેલું છે,
ચોક્કસ
જે વર્ષ દિવસની ગેરંટી છે કાર્ડે આપેલું છે.
ચોક્કસ જોઈ શકો ખેડૂત મિત્રો, તમારી સામે જ છે ને તમે પણ ખેડૂત મિત્રો આ લાભ તમે ઉઠાવી શકો છો. તમે પણ શ્રીજી ફર્ટિલાઇઝરનો ખાતરનો ઉપયોગ કરો ને કરતા હોવ તો તમારો વારો આવી શકે છે. તમારામાં લકી કૂપનમાં છે ને ખેડૂત મિત્રને આપવામાં આવે છે, બરોબર ને?
એના ભાઈ.
ને આપણે જૂના ખેડૂત મિત્રોને એમને તો ખાસ આપવામાં આવે છે. એમને આપણે ખેતી લગતી અવનવી ઘણી પ્રોડક્ટ આપણે કંપની વતી આપવામાં આવે છે. પંપ છે, આપણે અન્ય આપણે જે ખેતીમાં વપરાશ કરતા હોઈએ ઓજારો એ પણ આપવામાં આવે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને આવી પ્રોડક્ટ સાથે આપણે શ્રીજી ફર્ટિલાઇઝરનું જે ખાતર આવે એનું રિઝલ્ટ બહુ જોરદાર છે. તમને ઉત્પાદનમાં સારું મળે છે અને હાઈ ક્લાસ તમે ઉપજે લઈ શકો છો. અને સાથે સાથે કંપનીની આ જે આપણે ગિફ્ટો આપવામાં આવે છે એનોય લાભ ઉઠાવી શકો. તો શું કહેશો?
અને કંપની તરફથી ઘણી બધી બીજી પ્રોડક્ટો હોય છે કે જેમાં બાયો એનપીકે છે, પછી મિક્સ ખોળ, એરંડી ખોળ, લીંબુડી ના બધી મિક્સ દાણાવાળો ખોળ આવે છે, જે ખેડૂતોને સહેલાઈથી ઓયણીની અંદર વાવી શકાય. ખોળની ખાસિયત એ પ્રકારની છે કે કોઈ પણ પાક ઊભો હોય તો ઊભા પાકની અંદર પણ આપી શકો છો, કે જેની લીધે આપણે ફૂગ છે, સુકારો છે, એની ઉપર કંટ્રોલ થઈ જાય છે.
ચોક્કસ.
ત્યારબાદ કંપનીની એક ફૂગનાશક પ્રોડક્ટ પ્રોમ કરીને આવે છે કે જે ફોસ્ફેટિક રીચ ઓર્ગેનિક મેન્યુર કહેવાય, કે જે પાયાની અંદર શરૂઆતથી જ આપો એટલે ફૂગ આવતી હોય, સુકારો આવે, છોડ પીળો પડે, રાતો પડે, ફાલ ખરતો હોય, આ બધી વસ્તુ ઉપર કંટ્રોલ કરે છે, જેથી કરીને આપણે ઉપરથી પોષણના જે દવાના ઉપયોગ કરવો પડે એનું પ્રમાણ આપણે ઓછું થઈ જાય છે, એટલે કે જંતુનાશક દવામાં પણ આપણને રાહત મળે છે. અને આ ઓર્ગેનિક મેન્યુરનો ઉપયોગ કરવાથી જે આપણે ઉત્પાદન લઈએ છીએ સારી ક્વોલિટી અને સારા એવા વજનમાં મળે છે. ત્યારબાદ આપણે ઓર્ગેનિક પોટાશ આવે છે કે જમીનની અંદર પાયામાં પણ કોઈ પણ ખાતર તમે મિક્સ કરીને આપી શકો અથવા એકલું પણ તમે ઉપરથી ઉડાડી શકો. જેનું પચાસ કિલોની ઠેલી બેગ આવે અને એનું માપ વીઘે પંદર કિલો, એટલે કે ત્રણ વીઘાની અંદર એક ઠેલીનો ઉપયોગ થાય છે. એમાં આપણે છોડની કુમાસ, વધ, ગ્રીનરી પોટાશમાં પણ સારી છે અને એમાં આપણે ઉત્પાદન, વજન અને ક્વોલિટી સારી મળે છે.
હવે બરોબર.
આવનાર દિવસોમાં કે હવે જે કંપની શિયાળુ પાકની તૈયારીઓ ચાલુ છે એમાં આપણે ફોસ્ફેટિક રીચ ફંગલ એક ફૂગનાશક ડીએપી, બાયો બાયો ડીએપી કે જેનો લોન્ચ કરવાની તૈયારી ચાલુ રહી થઈ રહી છે. અત્યારે એની બધી તમામ તૈયારીઓ ચાલુ જ છે. એટલે કે આપણે નવરાત્રિ પછી આ વસ્તુ લોન્ચ થઈ જશે કે શિયાળુ પાક છે, ધાણા, જીરું, લસણ, ડુંગળી જે કંઈ પાક આપણે શિયાળામાં વાવતા હોય એની અંદર આપણે પાયાની અંદર જ શરૂઆત કરી દેવાની છે. પણ આ ડીએપી યુઝ કરવાથી મોટા ભાગનો ફાયદો એ રહેશે કે જે ફૂગ આવતી હોય ને એની ઉપર મોટા ભાગનો કંટ્રોલ થશે. આ ડીએપી યુઝ કરવાથી બીજું એક એક બહાર બાહ્ય ખાતર આપવાની જરૂરિયાત રહેતી નથી, કે જેની બધું રીતે પરીક્ષણ કરી અને ત્યારબાદ આપણે નવરાત્રિની આસપાસમાં એની શરૂઆત કરીએ છીએ.
તો પ્રકાશભાઈ, આ કોઈ પણ ખેડૂત મિત્રને આ પ્રોડક્ટ મેળવવી હોય તેના માટે કંઈ સરનામું, મોબાઈલ નંબર કંઈક આપજો ને.
આપણો જેતપુર ડેપો છે જે ધોરાજી રોડ તત્કાલ હનુમાન ચોકડી પાસે, ત્યાં પણ ખેડૂત આવી અને લઈ જઈ શકે છે. અને બીજું કે આપણે એક હોમ ડિલિવરીની સુવિધા રાખેલી છે કે કોઈ પણ ખેડૂત ફોન દ્વારા કોન્ટેક્ટ કરે અને મગાવે તો આપણે એમના ઘર સુધી અથવા જો રસ્તા સારા હોય ચોમાસાની અંદર તો એની વાડી સુધી આપણે પહોંચાડી દેવાની પૂરેપૂરી તૈયારી આપીએ છીએ. અને અમારા મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર અઠ્ઠાવન એકતાલીસ એકાસી. ત્યારબાદ બીજો કોન્ટેક્ટ નંબર છે જે અમારા કંપનીના જ છે, કમલેશભાઈ ઢોલરિયા કરીને, અને એમનો મોબાઈલ નંબર છે બોતેર ત્યાસી ચોર્યાસી સોળ જીરો બે. પણ જ્યારે કોઈ પણ ખેડૂતને જરૂરિયાત પડે તો આ બે નંબરનો યુઝ કરી શકે છે અને કંપનીની વસ્તુ મગાવી શકે છે.
ચોક્કસ સરળતાથી પ્રાપ્ત થઈ જાય.
અને આ હજી શરૂઆતમાં જ આ તો અત્યારે કંપનીએ જૂના ખેડૂતોને લોન્ચ માટેની વસ્તુ આપેલી છે, પ્રોત્સાહિત કર્યા છે. પણ આવનાર દિવસોમાં એટલે કે હવે જે દર વર્ષે મોટાભાગનો જથ્થો લે તો એમને પણ નાના મોટી ગિફ્ટ આપવાની કંપની શરૂઆત કરે છે. અને એ બધી ગિફ્ટ ખેતીને લગતી જ હશે કે જે તમારે દરરોજ રોજબરોજમાં ઉપયોગમાં આવતી હોય. દાખલા તરીકે દવા જો સારો એવા પ્રમાણમાં યુઝ કર્યો હોય કોઈ ખેડૂતે તો એમના માટે મોટી ગિફ્ટ હોય છે. નાના ખાતર દ્વારા નાનો વપરાશ થતો તો એમના માટે પાવડો આવે છે, પછી દવા છાંટવા માટેની ગન આવે છે, પછી હાથથી ચલાવવા માટેના હાથીઓ આવે છે. આવી બધી ઘણી બધી વસ્તુઓ કંપની આપવા માટે આવનાર દિવસોમાં તૈયારી બતાવી રહી છે. તો આશા કરું છું કે તમને આ વસ્તુ સારી લાગતી હશે અને ભવિષ્યમાં યુઝ કરો અને એક વખત આનો અભિપ્રાય લ્યો.
બરોબર. ચોક્કસ આ વસ્તુ તમે એને વપરાશ કરી શકો, સીજી ફર્ટિલાઇઝર ખાતર તમે એને વપરાશ કરી શકો, સારું ઉત્પાદન મેળવી શકો, હાઈ ક્લાસ નરવાઈ ને બધી રીતમાં એને હાઈ ક્લાસ રહે છે ને કંપની વતી જે લાભો મળતા હોય એ તમને આપવામાં આવે છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને આ વસ્તુની જરૂરિયાત રહે તો આપણે પ્રકાશભાઈ બુટાણી અને કમલેશભાઈ ઢોલરિયા નંબર આપણે વિડીયોમાં એડ કરેલા જ છે, એમાં તમને મળી જશે. અને ગમે ત્યારે જોતું હોય તમે ફોન દ્વારા પણ તમે ઓર્ડર આપી શકો છો ને એ તમારી ત્યાં પહોંચાડી દેશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે પાછા નવા વિડીયો સાથે પાછા મળશું, અવનવી વાતો સાથે અને પાછા નવી કંઈક જાણવા જેવી વાતો. ચાલો નમસ્કાર.